હેલો મિત્રો, welcome back. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અહીંયા તમારા ભાઈએ વાવેલી હતી ધાણા ભાજી. 2 દિવસ પહેલાં બરફ પડ્યો હતો અને તમે જોઈ શકો છો અત્યારે બરફ કઈ રીતે જામી ગયો છે ને, ભાંગે એમ નથી. અને ધાણા ભાજી મારે એમને ફેલ વહી ગઈ. મારા મમ્મીએ ધાણા ભાજી આપી હતી કે કેમ કે હું ડિસેમ્બરમાં ઇન્ડિયા આવેલો હતો અને ઇન્ડિયાથી પાછો અહીં રિટર્ન આવતો હતો, તો મેં ઘરે કીધું હતું ધાણા ભાજીના ભાવ ત્યાં બહુ હોય છે. સૌથી પહેલાં તો હું તમને એક મસ્ત મજાની વસ્તુ કહી દઉં કે આ ઝૂમ કરું ને, આ ડુંગરની પેલી બાજુ છે પુરાગલી દેશ, એટલે કે યુરોપનો એક દેશ. અને આ બાજુ થોડો હું દૂર વયો જાઉં ને એટલે મને લાગી જશે પોલેન્ડની બોર્ડર ઢંઢણ. અને આ છે નાનું એવું અમારું ગામડું. ઘણા લોકો પૂછે કે ભાઈ તમે એવું બધું શું કામ કરો છો? ભાઈ અમે એવું બધું કાંઈ કામ નથી કરતા. તમને હું બતાવું હવે મારા રૂમના મિત્રોને. આ છે અમારા કેરલાના ચચ્ચા. ચચ્ચા, what are you doing now?
अच्छा, medical Diabetes का दवाई लेके आया।
એ આ જો ચચ્ચાને દાઢનો દુખાવો થઈ ગયો હતો, તો આ મેડિસિન આવી છે. આ મેડિસિન આવી છે 1100 રોનની મેડિસિન આવી છે, એટલે 19,000 રૂપિયાની ચચ્ચાને મેડિસિન આવી છે. ચચ્ચા અમારા ગયા હતા ઘરે ઇન્ડિયા, તો હવે દાંતનો દુખાવો લઈને આવ્યા છે.
ये वीडियो भी नहीं देखा तुम तो वीडियो वो मेरा बहुत प्लान निकाला।
અને આ છે અમારા નિલેશભાઈ, એસએમટી ડિપાર્ટમેન્ટમાં છે.
हाय।
એ અત્યારે જો ઘરે બેઠા બેઠા મેડિકલ લીવ લઈ લીધી છે અને આરામથી કામ કરે છે. અને આપણે પણ હવે થોડીક વારમાં આપણું કામ ચાલુ કરી દેવાનું છે.
ये तो 4 लाख बना रहा महीना का। ये 4 लाख बना रहा महीना का।
ક્યાં બના રહે હો?
ये तो नीरज 4 लाख बना रहा महीना का।
महीने के 4 लाख कमाते हैं? नहीं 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 चचा, झूठ नहीं बोलने का। तू ज्यादा कमाता है, सबसे ज्यादा तू कमाता है बुढ़े।
नहीं, वो तो ये नहीं, ये तो करता है।
नहीं नहीं, तेरी गांव में कितनी जमीन है बता,
चाउमीन क्या?
तीन बीबी है, तीन बीबी है इसकी।
तू दोस्तों को आज बता दे।
वो 4 कर रहे, 15-20 एकड़ है।
हम लोग तो अभी अभी 2 साल ही हुए हैं बुढ़े, तू तो यहाँ कितने सालों से रह रहा है।
10 साल हो गए बुढ़े का।
અને મિત્રો બાકી તમારે રૂમની સુવિધા જોવાનું એ બે ચાર કોમેન્ટો આવી હતી કે ભાઈ તમે કઈ રીતે રહ્યો છો ત્યાં, રૂમનું કેવું હોય. તો ભાઈ અમે આખું ફ્લેટ છે ને ભાડે રાખેલું છે. આ ફ્લેટનું ભાડું ઇન્ડિયન રૂપીસની અંદર 45,000 જેવું થઈ જાય છે. અને અમે 6 જણા રહીએ છીએ. 2 રૂમ છે, કિચન છે, 2 રૂમના અલગ અલગ ફ્રીજ આપેલા છે, ટીવી છે. અને બીજું શું કહેવાય આને, શું કહીએ આપણે, ઓને શું કહીએ, ગીઝર છે.
ગીઝર है, ગીઝર, વોશિંગ મશીન.
અને અમારે જ્યારે માઇનસની ઠંડી પડે છે ને ત્યારે જો આ જે રૂમ આ જે મકાન બનાવેલું છે આ લાદીની નીચે ટૂંકમાં ગીઝરની પાઇપો નાખેલી હોય, એટલે રૂમનું ટેમ્પરેચર હંમેશા સેટ જ રહે.
અત્યારે 21નું સેન્સ રાખેલું છે, તમે જોઈ શકો છો. અને આ છે અમારા રૂમના દરવાજાનું લોક સેન્સર. કોઈ પણ બહારથી આવે તો ત્યાં આવીને અમારો રૂમનો નંબર દબાવે તો અહીંયા કોલિંગ થાય છે. કોલિંગ થાય એટલે અમારે સ્પીકર દબાવવાનું, સ્પીકર દબાવી દઈએ અને જો અમારે એને અંદર લેવો હોય તો કી દબાવવાની, એટલે દરવાજો ખોલવાનો, એટલે નીચેનો દરવાજો ખુલી જાય. આ બહારનું એપાર્ટમેન્ટ છે, તમે જોઈ લો, આવી રીતના હોય છે. ઘણા લોકો કહેતા હોય ભાઈ વિદેશમાં જવાય નહીં, વિદેશમાં જાય તો હેરાન થઈ જાય. તો ના, એવું બધું કાંઈ નથી હોતું. હું હાવ દેશી તરીકેથી દેખાડું છું. ફોર્માલિટીથી દેખાડવા જાઉં તો હું કેટલું બધું સારું બતાવી દઉં, પણ આપણે એવો બધો શોખ નથી ભાઈ. આપણે રહ્યા માતાજીના નામ લેવા હારા. શું કેવું નિલેશભાઈ?
બરાબર છે.
આપણે સાવ દેશી રીતે જ દેખાડવાનું એમ કે જે હોય હકીકત. આ તમે જોઈ લો, કપડાં મેં ધોયા નથી 4-5 દિવસ થયા. બાયણે તો હીરો થઈને જ નીકળવાનું. આ મારી બહારની સાઈડનો એરિયો છે. અમે મકાન એકદમ સિટીની બહાર રાખ્યું છે, કેમ કે થોડુંક ભાડું ઓછું પડે ને તેના માટે. અને અત્યારે હું બાયણે આવ્યો છું ને, તમારી જાણ ખાતર કહી દઉં કે -2 જેવું છે અત્યારે, અને ફીલ છે ને મને -4 જેવું થાય છે અત્યારે. તમને એમ હશે કે સાંજ હશે કે સવાર હશે, પણ ના, અત્યારે મારે વાગ્યા છે બપોરના 2. અને તમને ખાસ કરીને દેખાડી દઉં ઝાડવું એક ઝૂમ કરીને કે જો અત્યારે આ ઝાડની સિઝન કેવી છે. જો આ ઝાડ તમને દેખાય છે કેવું થઈ ગયું છે. બસ મિત્રો, થોડીક તો તકલીફ રહી એમ કે વિદેશમાં, એવું નથી, પણ જિંદગી મજાની છે જો તમારી પાસે સારું કામ હોય તો. અને બીજી પણ મને કોમેન્ટો આવેલી હતી કે ભાઈ વિદેશ ઓનલાઈન અરજી કરીને અમે લોકો જોબ મેળવી લઈએ, ઓનલાઈનની કઈ પ્રોસેસ હોય શું હોય, તો એ બધા ફાંકા ફોજ છે ભાઈ. એવી રીતના યુરોપમાં ક્યાંય જોબ મળતી જ નથી કે તમે ઓનલાઈન તમારું રિઝ્યુમ નાખો અને પછી તમારું ઇન્ટરવ્યૂ થાય ને એ બધી વાત ખોટી છે. આના પછીના વિડીયોની અંદર હું તમને જણાવીશ કે તમારે જણાવીશ એટલે હું તમને કહી જ દઈશ કે યુરોપના બધા દેશની અંદર કયા સિટીમાં કઈ જોબ સારી છે અને કેવી રીતે છે. સ્ટેપ બાય સ્ટેપ તમને બધું કહેતો રહીશ. બાકી સપોર્ટ કરતા રહેજો મિત્રો. જય જીનેન્દ્ર. જો -3માં પણ અહીંના માણસો છે ને, મારા દીકરા છે ને, કૂતરાઓને ફેરવવા જતા હોય. જો આપણે ઝૂમ કરીએ, જો ભૂતળા જેવું રખડે. કૂતરું ક્યાં ગયું એનું? જ્યાં ગયું એને વધારે ઝૂમ ન કરે. ચાલો તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. જે કાંઈ પણ માહિતી જોઈએ તમે કોમેન્ટમાં લખી નાખજો, હું મારી રીતે તમને કહેતો જઈશ. જય દ્વારકાધીશ.